મેઘરાજા સતત દક્ષિણ ગુજરાતને ધમરોળી રહ્યા છે. હવામાન વિભાગે આજે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં પણ મધ્યમથી ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું. હવામાન વિભાગની આગાહી મુજબ આજે અમદાવાદમાં પણ ગાજવીજ સાથે વરસાદ તૂટી પડશે. નોંધનીય છે કે ગુજરાત અને રાજસ્થાનમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગે પાંચ જુલાઈ સુધી વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. આગામી દિવસોમાં સાર્વત્રિક વરસાદનું અનુમાન છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન છે. રાજ્યમાં આજે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે નવ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન છે. દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદમાં ગઈકાલ આખો દિવસ કાળા ડિબાંગ વાદળો છવાઈ રહ્યા અને વાદળછાયા વાતાવરણ વચ્ચે ઝરમર વરસાદ વરસતો રહ્યો હતો. અમદાવાદમાં ચેલા, ચીલસ, બોપલ સાઉથ, બોપલ એચજે હાઈવે સહિતના આસપાસના વિસ્તારોમાં મોડી રાત સુધી ધીમી ધારે ઝરમર વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણ કલાકમાં અરવલ્લી, મહીસાગર, દાહોદમાં ગાજવીજ સાથે ભારે વરસાદ તૂટી પડી શકે છે. આ સમય દરમિયાન પવનની ગતિ એકતાલીસથી એકસઠ કિલોમીટરની રહેશે. ખેડા, પંચમહાલ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, સુરત, ભરૂચ, આણંદ, વડોદરા ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદનું અનુમાન છે. જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને બીટીવી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.